હેલો મિત્રો, મારા ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે. પહેલાં તો તમને બધાને જય માતાજી. ને આપણે જઈ રહ્યા છીએ પાટણ. ને પાટણ અમે ફૂલ મોજ આવશે બ્લોગમાં. જય માતાજી. પેટ્રોલ પેટ્રોલ નાખી આગળ વધીએ, બ્લોગમાં બનાવી રહેજો. મિત્રો, મારા કાકા સ્પ્લેન્ડર સર્વિસ કરી રહ્યા છે. ચાલો આગળ તો જુઓ તમે મિત્રો, કેટલા ઊંચા ચડે છે આ લોકો. મિત્રો, નાસ્તો કરવા ઊભા છીએ. જો
ચટણી નાખી છે થોડીક આમાં ત્રણમાં જ નાખજો બે.
નાસ્તો કરીને પાટણ બતાવીએ તમને. ચાલો
ટોપમાં નહીં પણ ટોપ ટેન માં ચાલે. મારું રંગીલું પાટણ ટોપ તેર માં ચાલે.
સેકન્ડ ફ્લોર ઉપર.
બીજું મિત્રો, આપણે સિટી પોઈન્ટ આવી ગયા છીએ.
ચલો
ચલો આગળ બતાવીએ.
ચાલો તો
પણ હવે ભાઈ નવો ફોન લો તો જ તમારે એક્સચેન્જ થશે, બાકી નહીં થાય.
સત્તર હજાર વત્તા છસો ને સિત્તેર ને એટલે સત્તર હજાર છસો સિત્તેર રૂપિયા તમારે મારા જોડે લેવાના.
અઢાર હજાર પ્લસ.
મિત્રો, આઈફોન બાઈફોન જોઈને આપણે આવી ગયા છીએ ગેરેજે. લાઈનમાં નકરી ગેરેજ જ છે પાટણ. મારા કાકા બાઇક હમું કરાવી રહ્યા છે. કંઈક ન્યૂ બાઇક એ પણ કંઈક નખાવતા હશે. તો ચાલો આગળ.
તો માસુ વરસાદ આવી પડેલો લે, કાંઈ આવરો નહીં આવે.
ફાઇનલી વરસાદ ભેગો થઈ ગયો મિત્રો.
હોરો પડેલો.
પલળવાના તો છીએ જ હવે. જોરદાર વરસાદ છે મિત્રો. શિયાળામાં વરસાદ છે. શિયાળો સમજવું કે ચોમાસું બધું બધું.
આમાં તો બધા હતા બચારા.